હેલો, તો આજે આપણે રાઈસ સાથે બનાવીશું સરસ મજાના કઢી પકોડા. તેના માટે મેં બેસન લીધું છે. તેમાં ડુંગળી, લીલા મરચાં, લીલા ધાણા, અજમો, કસૂરી મેથી, લાલ મરચું, મીઠું, હળદર, ધાણા જીરું અને આગળ પડતી હિંગ અને 2થી 3 ચમચી તેલ નાખી મસળી અને એનું ભજીયાનું ખીરું બનાવી દઈશું. અને હવે આપણે કઢીની તૈયારી કરી લઈએ. તો મેં એક તાસળામાં સૂકા ધાણા અને મરિયા એને ડ્રાય રોસ્ટ કરી લીધા છે. તો હવે એની અંદર મેં લસણ, પછી લીલા મરચાં અને ધાણા એની ડ્રાય રોસ્ટ પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે છાશ લીધી છે. છાશની અંદર અડધો કપ જેટલું બેસન લઈ એનું કઢી જેવું બેટર બનાવી દીધું છે અને ઉકળવા મૂકી દીધું છે. તો હવે અહીંયા તેલ અને ઘી મેં મિક્સ લીધું છે. એમાં મેથી અને જીરું નાખી, જે આપણે ડ્રાય પેસ્ટ બનાવી હતી એ નાખી સાંતળી અને ડુંગળી નાખી દઈશું. તો એને બરાબર સાંતળી આપણે હવે મસાલા કરીશું. તેમાં લાલ મરચું, મીઠું, હળદર, ધાણા જીરું નાખી, મીઠું નાખી અને સરસ સાંતળી અને એને આપણે કઢીમાં નાખી દઈશું અને ફરીવાર એને ઉકળવા દઈશું. તો હવે આ કઢી ઉકળે એટલે એનો કલર ફાઇન આવી જશે અને પછી આપણે એની અંદર પકોડા નાખીને આગળ પ્રોસેસ કરીશું. તો આ કઢી થઈ ગઈ છે. તો હવે આપણે પકોડા ઉતારી લઈશું. તો આપણે જે ખીરું બનાવ્યું હતું એમાંથી આ પકોડા તૈયાર કરી રહી છું. આ પકોડા એમને એમ ચા સાથે બી બહુ મજા આવે છે, કઢી સાથે બી બહુ મજા આવે છે ખાવાની. પકોડા બનાવતા બનાવતા અડધા પકોડા તો એમ જ ખવાઈ જાય છે. ખૂબ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે આ પકોડા. તો મારા પકોડા રેડી થઈ ગયા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો હવે આ કઢી છે એની અંદર હું આ પકોડા નાખી દઉં અને એને બરાબર મિક્સ કરી લઈશ. અને હવે આપણે ફરી એક વઘાર બનાવીશું. તો મેં તેલ લીધું છે. તેલની અંદર જીરું, લસણ, સૂકા મરચાં અને એક ચમચી ભરીને લાલ મરચું એ લઈ અને પછી આપણે કઢીમાં નાખી દઈશું. એનાથી કલર બી બહુ ફાઇન આવશે અને ડબલ વઘારના લીધે એનો સ્વાદ બી બહુ સરસ આવશે. તો આ જ રીતે આપણે વઘાર જો આ રીતે તેલમાં મરચું નાખી અને તરત જ નાખી દેવાનું, એટલે એનો કલર બહુ સારો આવે છે. આ ટેસ્ટી તો એ બહુ જ લાગે છે. એમાં રાઈસ સાથે તો બહુ મજા આવી જાય છે. તો તમને કેવું લાગ્યું મને જરૂરથી જણાવશો અને તમે બનાવશો તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. તમને કેવું લાગ્યું? બાય.